જો મમતા શાક મોરે હે, જો બપોરાનું ટાણું થઈ ગયું, સાડા અગિયાર જેવું થઈ ગયું હે. હું મમતા મોરે બટેકા મોરતી લાગે. બટેકું નાખવાનું હે, ટમેટું નાખવાનું હે, ડુંગળી નાખવાની હે. એ શાક મોરે હે, પછી આપણે શાકનો વઘાર કરી. મમતા હમું તાઈક.
અહીંયા તરબૂચ પછી આપણે મોટા ફ્રીજમાં મૂક્યો દુકાને, એટલે ઠંડુ ખાવા થાય. એવું થાય, ઠંડુ ખાવું હોય ને? હા, તો એ પછી ફ્રીજમાં મૂક્યા. અને ખોખા ટીકા છે. આને હવે જો વઘારની તૈયારી કરી નાખી છે. શાક બનાવવાનું છે, ગરમા ગરમ શાક બનાવી નાખો એટલે ખાઈ લઈએ તરત. હાલો પછી આપણે
હા, કઈ વાત કરતા.
હમ તેલ નાખો, મરચાં તીરા તો એમાં.
હા,
હાલો, હવે તેલ આવી ગયું લાગે, જો આવ્યું.
નાખીએ એટલે ખબર પડે.
હા, તો નાખો. હાલો, વઘાર કરેલા શાક અસલ અસલ જ બને હો. આ વઘારા જેવો કરે કા?
આ વખાણ કરો ખોટા,
હા, તને શું લાગે
મને ખબર ના પડે.
આમાં કે સંભળાણું નહીં
હાસા વખાણ કરો ખોટા?
છે? હા, તને હા લાગતો સાચા લાગતો સાચા, ખોટા લાગતો ખોટા. શાક બનાવે આંગળા સાટતા રહી જાવ એવું જો.
વખાણ કરે તો આવજો બધા શાખવા. કેવા વખાણ કરે, હાસા કરે ખોટા?
હા, શાક દેવું બધાને શાક હોય હે, વાટકો ભરીને શાક જ ખાવા દેવું હે ને.
હા,
હા, જેને શાક ખાવું હોય આવજો, રોટલી નથી દેવાની હો, રોટલા રોટલી નહીં, કાંઈ શાક દેવાનું.
શાક હારે ખાવાનું હોય, રોટલી હારે ખાવાનું હોય ને.
પણ શાક ખાલી શાક હોય તો જ છે ખબર પડે કે શાક કેવું છે. રોટલી અરે તો પછી બપોરો ને એકાદો ટક થઈ જાય ને. આપણે ખાલી શાક જ કહેવાનું કે હાલો તમને શાક જ તમને શાખવા દેવાનું છે, એ શાખો કેવું બન્યું છે.
એક રોટલો સોરે પછી શાકે, પછી ખબર પડે કે હવે બરોબર છે.
હા, એ તો પછી તો જમવા જ આવજો એમ એમ કહી દો.
હિંમત કેવી જમવા જાવ છે.
હા, એમ જમવા આવજો ભાઈ મિત્રો, તો તમને શાકની ખબર પડે કેવું શાક બનાવે.
હાસા વખાણ કરે ખોટા વખાણ કરે?
હા, અરે શાક બને જેવું જોરદાર, ન ખાવું તો ખાઈ જાઓ. એમાં ગરમ ગરમ હોય એટલે તમે એક રોટલા બદલે બે રોટલા ખાઈ જાઓ. હાલો, હવે થોડુંક એને તેલમાં શેડવી દઈશ, ઘડીક બંધ કરી દે છે.
આમ તપેલું મોટું લાગે, પણ આપણે આમ આમ વિડીયો ઉતારીને તો આપણને આમ જો આમાં હાવ નાનું લાગે છે, નાનું થોડુંક જ શાક છે એવું લાગે આમ. હાલો, મીઠું સ્વાદ પ્રમાણે, હળદરી સ્વાદ પ્રમાણે.
હા, એમાં સ્વાદ નો ન આવે.
હા, સ્વાદ તો આવે પણ સ્વાદ પ્રમાણે બધા ઓલા ના વિડીયો બધા જે કિચનના રસોઈના બધા જે આવે બધા એમાં એવી રીતના હોય કે સ્વાદ પ્રમાણે. હાલો, જો મમતા એક શ્રીફળ લઈને આવી છે. શ્રીફળ આપણે સાલ ઉતારી નાખી. એ આપણે શું કહેવાય, આપણે માં અહીંયા કરવાનું છે ને માતાજીએ શ્રીફળ વધારવાનું છે. અને બીજું શું છે?
ઉખડી.
ઉખડી. તો તો શાક ઓછું બનાવવાનું હતું.
તમે સાંજ જ તે
શાક આમાં એક થાળી હોય જાય,
એક બેટકું જ દેવું છે.
એમ ન હાલે.
હાલે છે ને
ગરમ ગરમ હોય એટલે એ જાય દીધે.
તે રાત થાય જ ન પાય. મેં વાટકો ત્યાં રાખો હોય
વાટકો તમારી પાસે રાખજો ને થાળી મારી પાસે રાખજો.
એટલે ન જાય, એમ ન હાલે ને.
હાલો, હવે નાખ્યા ટમેટા. હવે સોટવા મંડી ગયો, થોડોક હલાય કઈ સરખી રીતે. વખાણ કર્યા પછી શાક એ પ્રમાણે બનાવજે.
વખાણ કર્યા એટલે જ સારું બનાવો.
હા,
વખાણ કર્યા એટલે જ ના સારું બનાવો.
એવું બને એવું ખાઈ લઈશું અમે. હું બીજું ફંદા નહીં કરી બહુ. મરચું તે તીખું કરી નાખ્યું ઇલ્ફા. મરચું જો નાખી નાખી શાક, મરચું તીખું હોય ને અમે ઓછું નાખજે, તીખું જ બનાવી નાખે શાક.
ઓછું ન હોય ને તીખું
હાલો, હવે શાકને આપણે રહેવા દેવું પડશે થોડુંક સડે, પછી ફોડો બડો થોડીક વાર પછી ચેક કરશું.
શાક સડી બની ગયું.
હા, શાક સડે પછી જોઈ લઈશું. આમ કમ્પ્લીટ થઈ ગયું, બની ગયું. પછી સડે કેટલી વાર, રસો કેટલો રાખો એ બધું જોવાનું છે. ફોડવા સડી જાય એટલે.
વિડીયો ઠેઠ જોજો. હવે બનાવીએ છીએ આપણે હુકડી. વિડીયો ઠેઠ સુધી જોઈજો. આપણે બનાવીએ છીએ હવે હુકડી.
તૈયારી કરે છે ઉખડી બનાવવાની, ગોર ભાંગે છે.
અમે તો ઘી નાખી દીધું છે અને ગોરે નાખી દીધો છે અને ચાલુ છે ઉખડી બનાવવાનું કર્યું ચાલુ. ગોરો વગરવાનો છે, ગોર મીંડો વગરવો હવે. જો હમણાં ઘડીક વારમાં ઉખડી તૈયાર, ગરમા ગરમ. હાલો ઉખડી એમાં થાળીમાં ચોટે નહીં, ઉખડી જાય એટલે જરાક તેલ લગાડી દે. મમતા ઓલ બાજુ હવે આપણે ધૂપેલીમાં હવન કરે છે. પછી આપણે શ્રીફળ અને ઉખડી એ બેનો હવન આપણે કરી નાખી, સારી નાખી. હવે નાખે ભડકું. મારે જરૂર પડે એ પ્રમાણે ઓછો વધારે કરવું પડે. શાક હવે સડી જવા આવ્યું છે, તો ધુમાડા કાઢે છે.
ઉકળી બની ગઈ, માણસ જોઈ લો. હાલો ને.
હાલો મિત્રો, હવે ઉખડી તૈયાર થઈ જવા આવી છે. હવે થાળીમાં નાખે છે.
હવે મિત્રો હુખડી કીને ભાવે કોમેન્ટ કરજો. મને તો બહુ ભાવે, એમાં ગરમ હોય એટલે બહુ મજા આવે. ગરમ હોય એટલે થોડીક જાજી ખવાઈ જાય. હાલો આપણે હવે હવન કરીને અને આપણે જારી નાખી.
ઉકળી બની ગઈ છે, થોડી થઈ ગઈ છે તૈયાર. જો ઉકળી બની ગઈ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા.
હવે બધું પીડ્યું, હવે હવે પાણી નીકળે. એ થોડુંક મારું. હા, પાંચ છ રૂપિયા ઉપર મૂકી ઠાકર બાપા. એક પસ્તી છે કે બીજી હુખડી મૂકો ને. અને આપણે હુખડી ટોપરાની સાઈઝ મૂકી દીધી છે. અને આપણે આ હુખડીને ટોપરા સુઈ બે જારી નાખી. હાલો હવે પગે લાગી ગયું બધાય.
થોડુંક દહીં હતું તો આપણે એમ થોડું ખાવા બેઠા, થોડુંક દહીં હતું એટલે આ સાસને થોડુંક જીરવાય એટલે સાસ થઈ જાય. તાજી સાસ, તાજા રોટલા, શાક, રોટલા તાજા અને ઘર સુખડી બનાવી છે. બધાને જમવા હાલો બધા.
છોકરો બસ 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 લો.
હાલો મિત્રો, એ વખાણ કેવા કરે આપણે જોવી.
બન્યું હોય સારું તો સારા વખાણ કરવાના, નકર નહીં કરવાના. હાલો બધા મિત્રો ખાવા ગરમ ગરમ શાક. શાકના વખાણ કર્યા હતા એ પ્રમાણે બન્યું એક નહીં જોઈ લઈએ. શિયા ગરમ એટલે એક હારે બધું નહીં, આમ હરે ફૂંક મારતા મારતા ખાવું જોઈએ. અને ખાવાને ગરમ ગરમ જ મજા આવે.
શાક તો બધું જોરદાર બન્યું છે, જે કીધું હતું એ પ્રમાણે જ બન્યું. એક નંબર શાક બન્યું છે, ખાવાની બહુ મજા આવશે. હાલો મિત્રો ખાવા. અને આજ તો અમથી મજા આવી જશે. આજ તો હુખડી છે, જો તમને ખબર હુખડી બનાવી છે એટલે ખરે નહીં સારું નાખી દીધી છે. ખાવાની બહુ મજા આવશે. અને તાજી સાઈઝ ફેરી હતી એટલે ખાવાની બહુ મજા આવે. હાલો બધા ખાવા. બધું ગરમ ગરમ ને આવે તાજું હોય એટલે બધું ખાવાની બહુ મજા આવે. હાલો બધા બપોરો કરવા.